સમાચારો વિગતવાર જોઈએ. સાબરકાંઠામાં રોડ પર જઈ રહેલી એક ટ્રક પલટી ગઈ અને માટી ભરીને આ ટ્રક જઈ રહી હતી અને એકાએક પલટી ગઈ. પલટી ગયેલી ટ્રકનો લાઈવ વિડીયો સામે આવ્યો છે કે કેવી રીતે એ ટ્રક પલટી મારી ગઈ હતી. હિંમતનગર ધનસુરા હાઈવે પરના દ્રશ્યો છે કે જ્યાં એક ટ્રક માટી ભરીને જ્યારે જઈ રહી હતી ત્યારે એકાએક કાબુ ગુમાવતા આ ટ્રક પલટી મારી ગઈ હતી. ટ્રક ચાલકે કાબુ ગુમાવતા ટ્રક પલટી અને ટ્રક પલટી જતા એક વ્યક્તિને ઈજા પણ પહોંચી છે અને અકસ્માત પછી હાઈવે પર થોડીવાર માટે ટ્રાફિક પણ અવરોધાયો હતો. લોકો પણ એકઠા થઈ ગયા હતા. તો આ દ્રશ્યો એ કેમેરામાં કેદ થયા છે. ધનસુરા હાઈવેના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં એક ટ્રક માટી ભરીને જઈ રહ્યો હતો અને કેવી રીતે પલટી મારી. આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર. સંદીપ, સાબરકાંઠામાં રોડ પર જઈ રહેલી એક ટ્રક પલટવાની ઘટના, શું મામલો સંદીપ?
અંકુર, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ધનસુરા હાઈવે પર રણાસર પાટી નજીક ખડોદ ગામ છે, ત્યાં એક ટ્રક છે તે જઈ રહી હતી અને તે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી. જે ટ્રકની પાછળ બિલકુલ જે ગાડી જઈ રહી હતી તેના કેમેરા લગાયા હતા અને કેમેરામાં સમગ્ર આ અકસ્માતના જે ઘટનાઓ છે તે કેમેરામાં કેદ થઈ હતી. આ મામલે જે અકસ્માત છે તે સર્જાયા બાદ સ્થાનિક લોકોએ ટ્રક ચાલક અને અન્ય એક વ્યક્તિને ઈજાઓ પહોંચતા તેને સ્થાનિક હોસ્પિટલ નજીકમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે રોડ બ્લોક થયો હતો અને જેને લઈને ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી અને ટ્રાફિક દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી અને સમગ્ર જે ઘટના છે તે લાઈવ અકસ્માતની ઘટના આ કેમેરામાં કેદ થઈ હતી અને હાલ માટી ભરેલી આ ટ્રકને બેકાબુ થતા અકસ્માત સર્જાયો હતો. જી અંકુર.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.